ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે નવી ટેકનોલોજીથી રોડનું કામ ચાલુ છે. અત્યારે ટ્રાયલ બેઝ માટે સત્તરસો મીટરનો આધુનિક બેઝ બની રહ્યો છે. આધુનિક ટેકનોલોજીથી સત્તરસો મીટરનો રસ્તો ટ્રાયલ બેઝ માટે તૈયાર કરવામાં આવી રહ્યો છે, જો થોડા દિવસોમાં બનીને તૈયાર થઈ જશે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાનો દુખાવો બન્યો હતો અને આ માર્ગના પેચવર્કનું કામ સતત ચાલતું હોય, પરંતુ ભારે વાહનોની અવરજવરના કારણે માર્ગ બિસ્માર બની જાય છે. ત્યારે નવી ટેકનોલોજીથી ઝઘડિયા તાલુકાના ખડોલી પાસે માર્ગ પર ગ્રાઉન્ડ સ્તરે ટ્રાયલ માટે સત્તરસો મીટરનો એક આધુનિક base seal liquid soil stabiliser chemical અને સિમેન્ટના સંયોજનથી સિમેન્ટ સ્ટેબિલાઇઝરના બેઝ તૈયાર કરવામાં આવી રહ્યા છે અને ત્યારબાદ સ્ટ્રેસ ઓર્ગેનાઇઝેશન મેમ્બ્રેન લેયર લગાડી ડામરના લેયરનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને આ કામગીરી માટે હયાત મટીરિયલને જે રિસાયકલ કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. આ ટેકનોલોજીથી રસ્તાની ભારે વાહન ક્ષમતા વધે છે અને રસ્તાના આયુષ્યમાં પણ નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. પાણીના કારણે સ્પોટ હોલ્સ પડવાની શક્યતા ઓછી થવાથી જાળવણીનો ખર્ચ પણ ઘટશે.